નમસ્કાર, હું છું દિલીપ. આજના દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. રેડી થઈ ગયા છીએ. આજે પૂજા વહેલા વહેલા કરી આવ્યા, કારણ કે સોમવાર હતો એટલે મંદિરે ભીડ થઈ જાય, પણ ભીડ હતી નહીં વધારે. અને દર્શન શાંતિથી કર્યું. ચા અને તાજી રોટલી નાસ્તામાં. કોફી વાળો આવી ગયા છે. છોકરા ગયા સ્કૂલમાં, બેઠા છે દીવા કરીને કોફી પીને. વાગ્યા છે સવા આઠ. જઈએ હવે ફેક્ટરીએ. ચો જાય તું બેટા? હે, મોડું હોય મારે ગલ્લે જવાનું મેળ કોઈ આવે. બેન આવી ગયા છે. હા હા, સવારના પરમાં. ચલો જા, જતરો ઘર હેડા. ક્યાં ઊંઘ્યા છે? ચા પીતા? ચા પીધો? હે, ચા નથી પીધો હજુ. નેહા બેને છોકરા પાસે નથી. આ ગોપાલના ગોઠિયા લીધા. આ ભાઈનું નામ જ ગોપાલ છે. એમના ગોઠિયા લીધા છે એમની દુકાને. બેન હેરાન કરે છે મને, કારખાને જવા દેતી નહીં. આ બેન હેરાન કરી નાખે. ચલો હા, બે બે એક્ટિવા પર બેસી ફટાફટ. હેડ, મારે મોડું હોય. ચલો ચલો ચલો, બધા મંદિરે છે, દુકાન ખુલી ગઈ છે. ચા પીવા ભેગા થઈ ગયા બધા. આપણે તો આવી જઈએ. આ વાઘેલો વાઘેલો બધો સમજાવે. આવી જાઓ, આવી જાઓ ચા પીવા. કેમ્પમાં ચા પીવા આવી જાઓ. કેમ્પની ચા છે ભાઈ, કેમ્પની ચા. આજે અમારી એક્ટિવાની સર્વિસ થાય છે. પ્રદીપભાઈ બનાખે છે ઓઇલ. ઓઇલ બગાડી નાખ્યું છે પ્રદીપભાઈ ચલાઈ ચલાઈ. હા, જો પગનો જોજર પહેરીને બેઠો છે. પગના જોજર કાઢીને બેઠો છે. હા, બે દંડ ખેંચી નાખી હતી વગર કીધે. બીજું અઠવાડિયું ખેંચી નાખતો હતો નહીં. હે, ચમ આ બધા જોરદાર કામ કરી રહ્યા છે. બેરિંગો સફાઈ અહીંયા આ બાજુ તો પેલા ચાંદીની ચેનવાળા બેઠા છે ભાઈ, ચાંદીની ચેનવાળા. અત્યારે વાગવા આવ્યા છે સાડા બાર. બપોરે જવાનું છે ઉંટેડિયા મહાદેવ ફરવા માટે, દર્શન કરવા માટે શંકર ભગવાનના. એટલે ફેમિલી સાથે જશું. એટલે કારખાને આજે થોડી રજા પડશે. આ બેન તૈયાર થઈ ગયા છે, જવાનું છે મહાદેવના મંદિરે. ખાધું બેટા? અત્યારે કાકડી ખાવાની છે, ચોળા ખાવાના છે, રોટલા, અથાણું. મમ્મી ખાઈ રહ્યા છે. પેલો ભાઈ લેસન કરે છે અત્યારે, એ નાવાનું નથી હશે એટલે આવશે. હે, ચાલો આજે જઈએ છીએ પાછા ઉંટડિયા મહાદેવ.
વાગ્યા છે સવા એક. મમ્મી રેડી. નેહાબેન અંદર બેસી ગયા છે. નેહાબેન જો ક્યાં બેઠા છે, પ્રિન્સભાઈ અહીં બેઠા છે. ચલો આજે જઈએ છીએ ઊંટડિયા મહાદેવ. હા, આ બેન હેરાન કરે તો ઉતારી દેવાના છે રસ્તામાં. જો કોઈ માગ્યું. અને આ સોનું બેન એક એક્સ્ટ્રા પેસેન્જર થયું કાલના જેમ. મમ્મી આવી છે, પ્રિન્સ આવી છે, આ સુનિલ છે. હમ હમ રામાપીરનું મંદિર આવે છે. બોલો રામાપીરની જય.
ઉંટેડા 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 ઉંટેડા.
ચાલા ચાલા ચાલા.
ગાડી ચલાવવાની.
આ જો ખેતરમાં છો દવા છોટવા માટે.
પંપ રાખી.
હા હા
ખાસો દોમરો દર્શન હોઈ જાય.
દ્વારકા જતા જતા
હા, અહીંથી નીકળો કે
એક તો પછી वो પીપળ.
આ એરિયા.
બગદાણા બાપા સીતારામ.
હા, ઊંઘી ગયા છે, ઊંઘી ગયા છે બેન.
હાય ગાઈસ.
સ્વાદ પૂરો કર્યો છે સાથે આવવાનો, ઊંઘી ગયા છે. આવ્યું છે દેવકરના મુવાડા. પેલા બે શું છે, જાગ્યું છે?
ફાસ્ટ.
હે, ફાસ્ટ ફૂડ ખાવું છે બેન ને?
તો હું તાર પપ્પા જ્યાં તો ચોકલેટ
આવ્યો એક નેહા બેન ગાડી છે, બંકો ગાડી માસી પકડે. ઊંટડિયા મહાદેવ. શું કર્યું હે? બસ એની દુકાન હે. અમારા ભાઈને અપવાસ છે, આ ભાઈને અપવાસ છે. ચલો જો કેવો મેળો પર આવ્યો ભાઈ, કેવો મેળો પર આવ્યો હે? હે, જોરદાર મેળો પર આવ્યો નહીં બેટા?
કોયલા વાળ થઈ બોલો.
લુહાર હે, ઓહે ઓહે ગમે ત્યાં લુહાર ભાઈ હશે, લુહાર ભાઈ હોય એવાના રહે જ નહીં ને, ગમે તે મળશે. હે જો કેવા વકારા કરે બાફેલી મકઈ ક્યાં જોરદાર હે. પહેલી કોણ કેવડો વિષય મારા કેની બેન આવી ગયું મંદિર. કેવડો કેવડો બધે મળે. વ્રત ચાલુ થાય. બીલીપત્ર લઈએ છીએ આ ચડાવવા માટે મંદિર. લઈ લે બેટા. આ મંદિર છે ને, લાઈન લાગી છે જોરદાર. પિંચો ભાઈ મારા ગાડી છે, લાઈન તો લાગેલી છે જોરદાર. હા, થઈ ગયો. ચલો ચલો, પ્રિન્સ પ્રિન્સને વગાડાવ દે સુનિલ. હા, ઊંચો કરવું જ પડે. ઓપે કોઈ પોકાવત પછી. હે, આ પાછળ કેટલી લાઈન પડી? કરવો છે. હા હો, કરે કરવું પડે, કરવું પડે એવું. હા, કરો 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 કંકુના. જય બોલે.
આલે નહીં આલે નહીં.
લે કર દે હડો. આ બેઠા મારા બધા ટીકો કરવા. ચલો આવી ગયા. જોઈ તો ચલો બેટા. માસીની લાઈનમાં ઊભા છે શીતલના બંને. આ ઊભા સામે લાઈન કેટલી બધી લોબી છે. મંદિર જૂનું, એકદમ જૂનું મંદિર છે. અને આ નદીમાં જવાનો રસ્તો. જઈએ છીએ નદી બાજુ. ચાલો ધીરે ધીરે. પ્રિન્સને સુનિલ નીચે છે. હા, નદી આવી ગઈ. પ્રિન્સભાઈને લાગે છે કે ઊંટ ઉપર બેસ્યો. ઓ બેઠો તે કૃષ્ણ ઊંટ ઉપર બે. જો
તે ચડી જવું જોઈએ માથું.
પપ્પા આવી ગયા તો સુનિલ કાકા કોણ આવી ગયા?
હા, ઊંટ ઉપર બેઠા છે, ઊંટ ઉપર બેઠા છીએ ભાઈ.
અને આપણા બચ્ચા નક્કી કીધું, આપણા બચ્ચા કીધું બરોબર. હા,
બેટા, હમું પકડ. મારા ઊંટ જે પાણી પીએ છે
એના ઉપર અમે બેઠા છીએ.
ના ના ભાઈ ઉપર બેઠા છે. જો, પેલો ડોહો બેસી ગયો છે ઊંટ ઉપર. એ આ બે ઊંટ ઉપર બેઠા છીએ.
हाय गाइस, ऊंट अभी खाना खा रहा है रेगिस्तान में, पूरे जंगल में बीचों बीच पानी
ચાલુ છે, એની સવારી કરી છે અમે બાપ દીકરાએ. આ ભાઈનું મન હતું ઊંટના, એટલે મારે ભેગું બેહવું પડ્યું.
પેલ બાજુ ઘોડો જાય.
ઘોડો જાય છે. બોલ,
જઈએ છીએ પેલ બાજુ, જે બાજુથી આયા હતા એ બાજુ. આ બાજુ જોઈ શકો છો તમે તલાબ.
મન નદી છે હું તલાવ
તલાબ આ રહ્યા કોઈ નહીં આને એમ તો કહું.
મોઢું દેખાડ.
હાય ગાઈસ, ચાલુ કાકા જો લે ખાલી કાકા મારો જો લાગે ખડા.
ચાલો ચાલો, ઝોલા ખાઈએ છે અત્યારે.
અને ઉપર મંદિર.
ઊંધો લુગડી, ઊંધો એમ નહીં.
હા ગાઈસ,
મજા આવી ગઈ ઊંટ વાળી.
ખરી બપોર
ત્રણ વાગી ગયા, ત્રણ વાગી ગયા.
પાછા જ્યાં તા ત્યાંથી બેઠા હતા. પેલું ઊંટ વાળું બેહવાનું દેખાય ને ત્યાંથી ત્યાંથી બેઠા હતા.
હમ
આ ઊંટ અમારા જેઠાલાલ નો ઊંટ નું પાછું કાકાએ નોમ જબરું પાડી જેઠાલાલ. અને આ ભાઈ ઘોડો લઈને ઉભો રહ્યો. આ ઊંટ બીજા બધા બેઠા. એક ઉપર બી મંદિર છે. આ જેઠાલાલ થી ઉતર્યા, નોમ જેઠાલાલ છે.
કલાક
આ કાકાએ નોમ પાડ્યું છે.
છે પણ ઊંટ ચરાવે તો ચલો ચાલ. એ ઉપર ઠેક આટલી બધી સીડીઓ ચડવાની. ચલો, ચાલો, વર્તા થઈ ગયા છે. જો ગયા રમકડું લીધું છે મને આવીને. ના ના ના, કોઈને કશું કોઈ કેવું, કોઈને કશું કેવું, પેલા તોડી નાખે તે. હા, બરોબર હે. આ પ્રિન્સભાઈ, પ્રિન્સભાઈ અપવાસ કરો છો આજ તો વાલ. ઊંટેડિયા મહાદેવના દર્શન કરી લીધા છે.
આ ભાઈ ઊંટે ઊંટ ઉપર બેઠા હતા.
હવે હવે જઈએ છીએ કેદારેશ્વર મહાદેવ. અને આ બેન અને ભૂખ લાગી છે, ઊંટ ઉપર બેસવા મળ્યું નથી, ફોટો પડાવો તો એ ફોટો પડાવવા નથી મળ્યો. અને રીસાયા હતા તો બેડે બેડે ઠંડા પડ્યા છે, રમકડું લઈ આવ્યું તાણે. નદીમાં જઈ રહ્યું છે ટ્રેક્ટર, લોકોને કે હે ફરક ક્યાં કરે. ભોજન સમારંભ ચાલુ છે અહીંયા, ભોજન સમારંભ ચાલુ છે. કેદારેશ્વર મહાદેવ. અને મમ્મીને પાછળ છે માસીને અને નેહાબેન આવી રહ્યો, પ્રિન્સ રહ્યો એ નાની હારાઈ. અને અમે ઘરે ઘર જઈએ છીએ માસીને પાછળ પાછળ. એ એ ઉપરમાંથી ચડ્યા બેટા. હા, જો નેહાબેન, નેહાબેન ક્યાં ચડી ગયા છે હાથી જોડે. ચંપલ ઉતાર દો એટલે, અરે અંદર પડી જાય. વિષ્ણુ ભગવાનના મંદિર, જય વિષ્ણુ ભગવાન. આમ તો જય જય, ચલો જય. હા, આ મંદિર છે હનુમાનજી, ગુરુદેવ, ચંદ્રદેવ, સૂર્યદેવ, શુક્રદેવ, શનિદેવ, રાહુદેવ, કેતુદેવ, શ્રી ગણેશ. જય અન્નપૂર્ણા માતા, ગાયત્રી માતા, સરસ્વતી માતા.
છોકરીઓને મજા પડી જાય છે. એ નેહા ઉપર ચડે છે લપસણી ઉપર, અને આ શીતલ તો હિંચકો ખાય. બસ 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 બસ. આ હવે મેન શંકર ભગવાનના મંદિરે જઈએ છીએ. ત્યાં સીડી ચડીને સોનુ પ્રિન્સ આગળ જાય છે. નિહાની મમ્મીની પાછળ પાછળ આવે છે. આ મંદિર છે ને ક્યાં હું છે જો.
વાંદરા તારી વાંદરા તારી
હા, પીવડાવો વાંદરા વાંદરા વાંદરા, જો વાંદરા. તું બે જા મમ્મી. ખાય છે પેણા, કેળા ખાય કેળા. જો બાબા, વાંદરા મસ્તી કરે. મહાદેવ મંદિર કેદારેશ્વર. ચલો, હા, કરો કરો કરો. લાવો એલા ઉતરા દે. નેહાબેન કરો કરો, લઈને દોડતું ના આવે. હા, બચ્ચું જો એ એ બીવડાવે. કરી લીધા છે અને આ બાજુ ડોડા ખવાય છે અને મગફળીઓ ખવાય છે ભાઈ.
ના કુકરા પછી આગે ચોક આવે તો ભાઈ હાથ દોડો સાવ લાગે, સાવ લાગે.
ડોડો હાવ લાગે પણ હાથ બગાડે. ડોડો ખવાય છે, નેહાબેન ડોડો ખાય છે. ના ના પાડતા હતા કે મારો ડોડો નથી ખાવો, તો એ ખાય. ગેસ પુરા ઊભા છીએ, લાઈનો જોરદાર લાગી છે ગાડીઓની. આટલા નંબર જાય પછી આપણો સ્વિફ્ટનો નંબર આવે. એ ત્યાં ઊભી છે. આ બેને ગાડીમાં પૈસા બેને આપે છે બધા. હમ
એક રૂપિયા બનાવી.
હા, ના ચલો નીકળી ગયા હવે. હા, Come in come in come in. હમ ચાલો, થઈ ગયું છે.
આ બેઠા બધા. આ અમારા સોનું બુન ના જો વગરનો, અમારા કેશવ બુન. इधर खाने को बन रहा है अच्छा खिचड़ी खाने को।
દર્શન કરીને આવીને અત્યારે થઈ ગયા છે રેડી. હવે જઈએ છીએ જમવા માટે. જમવામાં શું બનાવ્યું છે? ખીચડી તો બનાવી હતી, હવે શું બીજી સબ્જી બનાવી જોઈએ. અહીંયા બેઠા છે ઝાડવે નીચે અને હું પણ હમણાં જ આવ્યો ફ્રેશ થઈ. અને નેહા મારે ફોન જોવે છે ત્યાં. નેહા થાકી જાય છે તો હા ફોન જોવે છે પંખાને વાયરે. હા, ખાઈને બેઠી છે પાછી ઘણું બધું. સારા સોલર વાળા બેન ખાવા બેઠો છે. ગોઠિયાન શાક, ગોઠિયાન શાક ખાવા બેઠો છું.
ઓ મેડમ, જોજો.
હા, આઈ રહ્યા. કેવું ખાધું તો પેલા ભાઈ ખીચડી ખાવા બેઠા છે, તો હું ખાવા બેઠો છું.
આ ભાઈને સવારનો ઉપવાસ હતો.
હા, સોમવાર હતો. હમ ઓકે. હા ભાઈ, એ કોમ્પ્યુટર ચાલુ કર્યું છે અત્યારે, જોવું છે તો આજે ખાડા ટેકરાવાળો રસ્તો હતો તો કમરની હાલત તો ખરાબ થઈ ગઈ છે. એટલે આજે આજનો દેશી બ્લોગ વીડિયો એ જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.